પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ એસ્ટેટ-2ના ગોડાઉન માલિકની લાપરવાહીનો ફાયદો ઉઠાવી અજાણ્યા ઇસમો વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યો હતો, જ્યારે પોલીસે 19 લાખનો જથ્થો કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે કામધેનુ એસ્ટેટ-2માં પ્લોટ નંબર E19માં આવેલ ગોડાઉનમાં શંકાસ્પદ બોક્સ પડેલા છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ગોડાઉન માલિક વિનય સુભાષ શર્માને સાથે રાખી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 10,836 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 19 લાખનો દારૂ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગોડાઉન માલિક ગોડાઉનને તાળું નહીં લગાવતા હોવાથી અજાણ્યો ઈસમ વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યા બાદ ગોડાઉનને તાળું લગાવી જતો રહ્યો હોવાની વિનય શર્માને શક જતા તેઓએ ગેટની બાજુમાં ઓફિસ ઉપરથી અંદર જોતા ઘણા બોક્સ પડ્યા હોવાની પોલીસને જાણ કરતા બુટલેગરોએ દારૂનો જથ્થો ઉતારવા માટે માલિકની જાણ બહાર ગોડાઉનનો ઉપયોગ કર્યો હોવાનું સામે આવ્યું હતું. જોકે ગોડાઉન માલિકની જાણ બહાર જ વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો અજાણ્યા ઈસમો કેવી રીતે સંતાડી ગયા તે બાબત પણ પોલીસ તપાસ ચલાવી રહી છે.